ભાજપ દ્વારા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ અને સીએમએ જાહેરાત કરી. અભિયાનને લઈને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે નિવેદન આપ્યું. આત્મનિર્ભરતાની વાત વડાપ્રધાને દેશ સમક્ષ મૂકી છે. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન શરૂ કરાયું. દેશના લોકોનો પસીનો હોય તે વસ્તુ સ્વદેશી છે. ભાજપના કાર્યકર્તાઓને અભિયાનની જવાબદારી સોંપી છે. આ આંદોલન જન આંદોલન બનાવવામાં આવશે. નેવું દિવસ સુધી અભિયાન ચલાવવામાં આવશે. રેલી, સેમિનાર જેવા કાર્યક્રમો દ્વારા સંગઠન અભિયાન ચલાવાશે. ભાજપના કાર્યકરો ઘરે ઘરે અને દુકાને દુકાને સ્ટીકરો લગાવશે. વોકલ ફોર લોકલ દ્વારા સ્વદેશી અભિયાન ચાલશે. સ્વદેશી અભિયાન મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ નિવેદન આપ્યું. કહ્યું કે પીએમ મોદીએ બધા જ આંદોલનોને જન આંદોલનો બનાવ્યા. આત્મનિર્ભર ભારતનો પાયો સ્વદેશીમાં રહેલો છે. અભિયાનનો ઉદ્દેશ આર્થિક આત્મનિર્ભરતાનો છે. વાઇબ્રન્ટ ગુજરાત સમિટનો હેતુ પણ આત્મનિર્ભરતા જેવો જ છે.
કે પચીસમી સપ્ટેમ્બર પંડિત દીનદયાળજીની જન્મજયંતિથી પચીસમી ડિસેમ્બર માન્ય અટલજીના જન્મજયંતિ સુધી આ કાર્યક્રમ સતત ચલાવવાનો છે. અને એ કાર્યક્રમ ગઈકાલે સ્વચ્છતા સાથે એક કલાક આખા દેશના કાર્યકર્તા દ્વારા અમલમાં મૂકવામાં પણ આવ્યો છે. આત્મનિર્ભર ભારત એ ઘર ઘર સ્વદેશી અભિયાન ભાજપ દ્વારા મોટા પ્રમાણમાં શરૂઆત કરશે જે કરવામાં આવી છે. દેશની જનતાને આ અભિયાન સાથે જોડવાનો પ્રયાસ પણ કરાશે. સ્વદેશીનો મતલબ આપણે કોઈ પણ વસ્તુઓનો બહિષ્કાર નથી કરતા, પરંતુ હેતુ એ છે કે ભારતમાં બનેલી વસ્તુઓનો એ આપણે ઉપયોગ કરવો જોઈએ. આપણા કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈને સ્વદેશી સ્ટીકરો લગાવશે અને લોકોને સ્વદેશી વસ્તુઓ અપનાવવા માટે સંકલ્પ પણ લેવડાવશે. સોશિયલ મીડિયા દ્વારા સેલિબ્રિટી સ્વદેશી રીલ્સ પણ બનાવશે. સ્વદેશી પર વક્તૃત્વ સ્પર્ધા, ક્વિઝ અને નિબંધ સ્પર્ધા પણ યોજવામાં આવશે. સુરત.
પચીસમી સપ્ટેમ્બરથી પચીસમી ડિસેમ્બર, એટલે કે પંડિત દીનદયાળજી ઉપાધ્યાયની જન્મજયંતિથી ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ સુધી સમગ્ર દેશમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. માન્ય વડાપ્રધાન શ્રીના માર્ગદર્શનમાં ગુજરાત સરકાર આ વર્ષે રિજિયનલ વાઇબ્રન્ટ સમિટનું આયોજન કરી રહી છે. તેના મૂળમાં પણ આત્મનિર્ભરતાનો ભાવ રહેલો છે. આ અભિયાન એમએસએમઈ સેક્ટર અને રોજગાર સર્જનને પ્રોત્સાહન આપવાની સાથે આર્થિક વિકાસને પણ ગતિ આપશે. આત્મનિર્ભર ભારત માટે સ્વદેશીને અગ્રતા આપીને ગુજરાતના જન જન અભિયાનમાં જોડાય એવી હું આપના માધ્યમથી અપીલ કરું છું.